બે ધાર્મિક સ્થળ સહિત કહી શકાય છે કે આડત્રીસ દુકાનો છે જે દૂર કરવામાં આવશે. સોજિત્રા મુખ્ય ચોકડી કે જે ટ્રાફિકથી ધમધમતી હોય છે તેમાં ગેરકાયદેસર કહી શકાય કે પાંચ કોમ્પ્લેક્સ અને સાહીઠથી વધારે કહી શકાય કે ગેરકાનૂની જે બાંધકામ હતું તેને તોડી પાડવામાં આવ્યું છે. સપાટો બોલાવી દેવામાં આવ્યો છે, જેમાં ગેરકાયદેસર જે બાંધકામ હતા તેને દૂર કરાયા છે. મધ્ય Gujarat ના આણંદ જિલ્લાની ટ્રાફિકથી ધમધમતી સોજિત્રા ચોકડી કે જે દબાણ હટાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પાકા શોપિંગ સેન્ટરોની એંસી જેટલી દુકાનો તોડી પડાઈ છે, તેમજ દસ જેટલા પાકા મકાનો તોડી પાડવામાં આવ્યા છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે કોઈપણ જાતની લેખિત જાણ કર્યા વગર, સરકારી નોટિસ આપ્યા વગર આ દબાણો દૂર કરવામાં આવ્યા હોવાના આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા. દબાણ હટાવવાની કામગીરીમાં સ્થાનિકો દ્વારા આક્ષેપ, કોઈપણ જાતની નોટિસ વગર જે અમારા મકાન વહીવટી તંત્ર દ્વારા હટાવવામાં આવ્યા છે. આણંદની બોરસદ ચોકડીથી ઈસરામા સુધી ફોર લેન માર્ગ દોઢ વર્ષ અગાઉ તૈયાર થયો, જ્યારે ઈસરામાથી તારાપુર સુધી કહી શકાય માર્ગ કામ બાકી પડતું હતું, જેના ભાગરૂપે મામલતદાર સહિત વહીવટી તંત્રએ પોલીસને સાથે રાખી વહેલી સવારે જ દબાણો હટાવવાની કામગીરી હાથ ધરી છે. ચોકડી ફરતે પાકા કોમ્પ્લેક્સ જોઈને તંત્ર ચોંકી ઉઠ્યું છે. રોડની બંને બાજુ દબાણ કહી શકાય કે કરીને તૈયાર કરાયેલા કોમ્પ્લેક્સના બિલ્ડરો કોઈપણ પ્રકારનું કહી શકાય કે પરમિશન વગર બનાવ્યા હોવાનું ધ્યાને આવ્યું છે. સોજિત્રા પાલિકાની પોલ ખુલ્લી પડી જતા ચર્ચાનો વિષય બન્યો છે. તંત્ર દ્વારા સવારથી જ સાંજ સુધીમાં સાહીઠથી વધુ પાકા કાચા દબાણો દૂર કરવામાં આવ્યા, જેથી મુખ્ય ચોકડી ફરતે ચાલીસ મીટર પહોળો રસ્તો ખુલ્લો થયો છે. આણંદ સોજિત્રાથી તારાપુર માર્ગ પર ફોર લેનની કામગીરી માર્ગ મકાન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી, તેમજ સોજિત્રા મુખ્ય ચોકડી પર વીસ બાય વીસ સર્કલના બનાવનાર આવવાના છે, જેથી તંત્રએ ચોકડીની મુલાકાત લઈને તપાસ કરતા દબાણો થઈ ગયા હતા. જે બાબતે અગાઉ સોજિત્રાના ધારાસભ્ય વિપુલ પટેલે માર્ગ મકાન વિભાગ સહિત પાલિકાને દબાણો દૂર કરી રસ્તો ખુલ્લો કરવા જણાવ્યું હતું, જેથી તંત્રએ તમામ દબાણને નોટિસ પાઠવી હતી. તેમ છતાં દબાણો દૂર થયા ન હતા, જેના પગલે કહી શકાય કે સોમવારે સવારે મામલતદાર સહિત માર્ગ મકાન વિભાગ અને પાલિકા તંત્ર પોલીસ બંદોબસ્ત સાથે જેસીબી મશીન અને ટ્રેક્ટરો સાથે પહોંચી ગયું. ત્યારે કહી શકાય કે સવારે દસ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધીમાં આઠ કલાકમાં પાંચ વધુ મોટા કોમ્પ્લેક્સ સહિત ચોત્રીસ દુકાન સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા છે. જેના પગલે મુખ્ય ચોકડી ફરતે ચાલીસ મીટરનો રસ્તો પહોળો થયો છે. આગામી દિવસો સર્કલ મોટું બનાવવામાં આવશે તેમ વહીવટી તંત્રના સૂત્રોએ જણાવ્યું છે. સોજિત્રા પાલિકા સત્તાધીશો પોતાના શાસનકાળ દરમિયાન કોઈપણ જાતની તપાસ કર્યા વગર પરમિશન ન હોય તેવા બાંધકામોની પાલિકામાં નોંધ કરીને આકારણી કરવામાં આવી રહી છે, તેમજ પરમિશન વગર બાંધકામ દસ્તાવેજ રાજકીય પીઠબળના જોરે તૈયાર થઈ ગયા છે. ત્યારે સરકારી કે પાલિકાની જમીનમાં ગેરકાયદેસર થયેલા બાંધકામ દૂર કરવામાં આવે તેવી માંગ નગરજનો દ્વારા કરવામાં આવી છે. સોજિત્રા મુખ્યની ચોકડી પર તંત્ર દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. પાંચ કોમ્પ્લેક્સની ચોત્રીસ દુકાનો સહિત સાહીઠથી વધુ દબાણો દૂર કરવામાં આવ્યા, જ્યારે ચોકડી નજીક બે મંદિર અને આડત્રીસ જેટલી દુકાનો ગેરકાયદેસર બાંધી દેવામાં આવી છે. આગામી દિવસોમાં દૂર કરીને ચોકડી પર સર્કલ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે તેમ વહીવટી તંત્રના સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે.
મફતભાઈ સુજી બચુભાઈ સુજી તરફદા.
મફતભાઈ, આ આ શું ઘટના શું છે?
સાહેબ, સોજિત્રા તારાપુર હાઈવે, આણંદ જિલ્લો, આણંદ જિલ્લો. કોઈ જાતનો અમને જાણ કરી નથી સાહેબ કે આ મકાન તોડવાના છે. કેટલાય મકાન આઠ દસ તૂટ્યા. અમારે કંઈ રહેવાની જગ્યા પણ નથી, બીજે મકાન બીજા છે નહીં. અને કેટલીક દુકાનો તૂટી, કમસે કમ પચાસ સાઠ તો દુકાન તૂટી સાહેબ.
કેટલી દુકાનો તોડી છે? શું કારણ શું તોડવાનું?
કોઈ જાતનું મંદિર બી તૂટે છે સાહેબ. બે મંદિર આવે છે, એક રૂપાવેલ માતાનું મંદિર, બીજું ભાથીજીનું મંદિર આવે છે. બે મંદિરો તૂટે છે. એ બાજુ પણ આગળ પણ ત્રણ ચાર મકાન તૂટ્યા, અહીં પાંચ છ મકાન તૂટ્યા
કારણ શું તોડવાનો?
સાહેબ. પ્રાંત સાહેબ જાણ જ નથી કરી કોઈ સાહેબ. પ્રાંત અધિકારે, કોઈ મામલતદારે કોઈ જાણ કરી નથી અમને.
એમનું શું કહેવું?
મામલતદારે જાણ નહીં કરી, કલેક્ટરે જાણ નહીં કરી,
જાણ કરી
એટલે એમને એમનું કયા કારણથી તોડે છે એ તમે પૂછ્યું નહીં?
કોઈ જાતની નોટિસ નહીં આપી.
સાહેબ. એ કહે છે અમારે રોડ પોરો કરવો છે, સર્કલ બનાવવાનો છે, આમ છે, અમારે તમારી જમીન જોતી નથી સાહેબ, એવું કે છે. અત્યારે ખુલ્લું જ કરી દેવાનું છે એમ કે છે સાહેબ ટોટલ.
મંજુલાબેન પરેશ.
શું આ ઘટના શું છે? ક્યાં આગળની ઘટના છે?
આ રોડ બને હે.
કઈ જગ્યાએ?
આ ચોકડી વિસ્તાર.
ચોકડી પર કયું?
પણ આણંદ વાળો રોડ પર, સોજિત્રા સોજિત્રા.
આ શું કેટલા મકાનો હટાયા છે?
વીસ પચીસ મકાનો, દુકાનો બધી ગતી રહી.
દુકાનો કેટલા હટાયા?
દુકાનો વીસ પચીસ ગઈ.
આ લોકોનું શું કહેવું છે?
આ લોકોનું આખું કોઈ નગરપાલિકા સરકારે કોઈ અમને કશું કહ્યું નહીં કે બધી નોટિસ નહીં, કશું નહીં. અને એમને એમ જ મકાનો તો લીધા. અત્યારે અમે નાના નાના છોકરા લઈને કઈ જવું? અને અત્યારે અમારે રોડ પર આવી ગયા. અમારે જગ્યા જોઈએ, અમારે રેવા કઈ જઈએ છોકરા લઈ લે? આ અત્યારે પાણી કાઢે, કઈ જવાનું અમારે?